અન્ય સમાચારો, નકલી ખાણીપીણી બાદ હવે પકડાઈ છે નકલી દવાની ફેક્ટરી. આ દવાની ફેક્ટરી ગાંધીનગરની જીઆઈડીસીમાં ધમધમતી હતી, જ્યાં દવાના નામે લોકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકતો સામાન બનાવાતો. શ્રી હેલ્થકેરના નામે ખોટા લાયસન્સ, નામ છાપીને રીતસર દવાનો ધંધો ચલાવવામાં આવતો, જ્યાં કોઈ દવાના જાણકાર પણ કામ નહોતા કરતા. આ અંગે જાણ થતા આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા, જેમાં તેતાલીસ લાખની કિંમતની નકલી દવાનો જથ્થો મળી આવ્યો હતો, જ્યારે કે ચાર કરોડથી વધુની કિંમતના મશીન સહિતની સામગ્રી હાથ લાગી છે.
Gandhinagar જીઆઈડીસીમાં શ્રી હેલ્થકેર નામની એક બોગસ કંપની ઉત્પાદન દવાનું ઉત્પાદન કરીને વેચાણ કરતી હોવાનું ધ્યાને આવેલ, જેને લઈને અમારા અધિકારીઓ, આઈબી શાખાના અધિકારીઓ ત્યાં રેડ કરેલી હતી. મોટી માત્રામાં એઝિથ્રોમાઇસિન લખેલા ડ્રમ મળી આવ્યા છે, સ્ટાર્ચ પાવડર મળી આવેલો છે, ખાલી કેપ્સ્યુલ મળી આવેલી છે, એઝિથ્રોમાઇસિન એન્ટીબાયોટિકના લેબલો મળી આવેલા છે. અને આ બધું વસ્તુ જોતા એક ભાવિન ગોવિંદભાઈ નામની વ્યક્તિ આ બધું વગર લાયસન્સે ખોટા ઉત્પાદકનું નામ, ખોટા લાયસન્સ નંબર છાપીને એપીઆઈ એટલે કે એક્ટિવ ફાર્માસ્યુટિકલ ડ્રગ્સ અને ફોર્મ્યુલેશનનું કેપ્સ્યુલ ટેબ્લેટનું ઉત્પાદન કરીને અન્ય રાજ્યોમાં વેચાણ કરતા હતા. અને આવી દવાઓ બનાવીને રાજ્યના નાગરિકોનું, દેશના નાગરિકોનું આરોગ્યને એકદમ ગંભીર જોખમ ઊભું થાય એવું કૃત્ય કરેલા હતા. જે એક ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ નીચે સ્પુરિયસ દવા બનાવવા માટેનો અને એક ગ્રીવિયસ હર્ટ કરનાર થઈ શકે એવો ગુનો કરેલ હોય, આ બાબતે કડકમાં કડક કાર્યવાહી થાય એ માટે તંત્ર આગળ કાર્યવાહી કરી રહ્યું છે.
ગુજરાતમાં અત્યાર સુધી બનાવટી સરકારી કચેરીઓ પકડાતી હતી, બનાવટી કલેક્ટર પકડાતા હતા અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બનાવટી અનેક ચીજવસ્તુઓ ઘીથી માંડીને પકડાતી હતી. પણ હવે સ્થિતિ એ આવી છે કે જીવન રક્ષક માટેની જે દવાઓ હોય છે એ પણ બનાવટી છે, એટલે માનવ જિંદગી સાથે સીધો ખિલવાડ કરવાની કામગીરી ચાલી રહી છે. સ્વાભાવિક છે કે આપણે જે જગ્યાએ ઊભા છે એ હેલ્થકેરના નામથી ચાલતી જગ્યા છે ને એ જગ્યા પરથી તમામ બોર્ડ ઉતારી લીધા છે. Gandhinagar જીઆઈડીસીમાં ઈ એકસો પચીસ નામની અહીંયા ફેક્ટરી આવી હતી, ત્યાં બનાવટી દવાઓ બનાવવામાં આવતી હતી અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ રેડ કરી અને રેડ કર્યા બાદ અહીંયાથી એક મોટો જથ્થો મળી આવ્યો છે. લાયસન્સ વગર દવા બનાવવામાં આવતી હતી. સાથે સાથે જોવા જઈએ તો કોઈ પણ પ્રકારનું ટેસ્ટિંગ અહીંયા કરવામાં નહોતું આવતું. સ્વાભાવિક છે કે સીધી જ રીતે માનવ જિંદગી સાથે ખિલવાડ કરવામાં આવતો હતો. હવે આ બધું બનાવટી ગુજરાતમાં મળી રહ્યું છે, એ ગુજરાતમાં ક્યારે અટકશે એ એક મોટો પ્રશ્ન ચોક્કસ ઊભો થયો છે. કેમેરામેન રમેશ સ્ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો આ તરફ રાજ્યના આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે સમગ્ર મામલે કડક કાર્યવાહીની વાત કરી હતી. ઋષિકેશ પટેલે કહ્યું કે લોકોના આરોગ્ય સાથે ચેડા કરાતા હોય તે ચલાવી નહીં લેવાય. આવા કિસ્સામાં કડકમાં કડક કાર્યવાહી કરાશે.
જ્યારે દરોડો કર્યો, કોઈ માહિતી હશે, માહિતીના આધારે ત્યાં આગળ આપણે રેડ કરી અને જે બાબતો હાથ ઉપર આવી છે, ચોક્કસ આવી બાબતો ગુજરાત માટે અને લોકોના સ્વાસ્થ્ય માટે યોગ્ય નથી. તપાસના અંતે જે પણ પ્રકારની કાર્યવાહી કરવાની થશે એ કરવાની રહેશે, કરીશું અને દોષી થશે તો એના માટે પણ એને નિશ્ચિત થાય એવા પગલાં અને યોગ્ય તગડી ચાર્જશીટ બને એવું કામ કરીશું. પરંતુ પહેલાં એની તપાસ થઈ જવી જોઈએ. એકચ્યુઅલી ત્યાં શું છે તમે મને પૂછો છો ત્યાં સુધી મને આખા પ્રશ્નની વિગતો મારી પાસે નથી, પરંતુ આવી કોઈ બાબત, કોઈ પણ બનાવ ગુજરાતમાં બને તો એના માટે સખ્તમાં સખ્ત પગલાં ભરવામાં આવશે.